આજે બધા જ મીડિયા કર્મચારીઓનો હું આમ આદમી પાર્ટી તરફથી તમારું સ્વાગત કરું છું. છેલ્લા મીડિયાના મારફત મને જાણવા મળ્યું છે કે umesh makwana એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. આવી સમાચારના માધ્યમથી, અમુક યુટ્યુબ ચેનલના માધ્યમથી મને જાણવા મળ્યું છે. તો આ જે ન્યૂઝ જે છે એનું હું ખંડન કરું છું અને સાથોસાથ આવા જે ફેક ન્યૂઝ ચલાવવા જઈ રહ્યા છે એની સાથે ટૂંક જ સમયમાં હું મારા પાર્ટીના શીર્ષ નેતૃત્વ સાથે વાત કરી, મારી લીગલ ટીમ સાથે વાત કરી અને એની ઉપર કાયદેસરના કાર્યવાહી કરવાના પગલાં અમે લેવા જઈ રહ્યા છીએ. તમે જોયું છે કે બે હજાર વીસમાં મેં આમ આદમી પાર્ટી જોઈન કરી હતી. બાવીસમાં હું botadનો ધારાસભ્ય આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયો હતો. લોકોએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે. મોટા ભાગના મુદ્દાઓ અમે વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટી વતી મેં ઉપાડ્યા છે. તમે જોયું હશે કે વિધાનસભાનું ગત જે સત્ર હતું, આપણું બજેટ સત્ર, એમાં સૌથી વધુ મુદ્દા મેં ઉઠાવનાર હું છું અલગ અલગ. અને આજે મને વ્યક્તિગત કોઈ રાજકીય નુકસાન કરવા માટે થઈ અને આ ખોટો મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે, એટલે આ મુદ્દાનું હું ખંડન કરું છું. હું કોઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નથી અને ક્યારેય જવાનો નથી. આ પહેલાં પણ મેં આનો ખુલાસો કર્યો હતો, આજે પણ હું કરી રહ્યો છું. આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ખૂબ જ સારું કામ કરી રહી છે. ટૂંક જ સમયમાં ગુજરાતની અંદર અમારું આમ આદમી પાર્ટીનું નવેસરથી સંગઠન પણ નિર્માણ થવા જઈ રહ્યું છે અને બે હજાર સત્યાવીસની ચૂંટણી વિધાનસભાની આમ આદમી પાર્ટી પૂરા તાકાતથી લડવા જઈ રહી છે. સાથોસાથ જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે છે એ પણ અમે મજબૂતાઈથી અમે લડવા જઈ રહ્યા છીએ. એટલે કે આ જે અફવા જે છે કે umesh makwana જે છે આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, એને હું ખંડન કરું છું. આવી કોઈ અફવા જે ફેલાવતી હોય છે તો એને કાયદેસરની અમે લીગલની ટીમ સાથે અમે ચર્ચા કરી એની કાયદેસરની કાર્યવાહી કરશું.
ઉમેશભાઈ, આપ વિસા આ પ્રશ્ન ઊભો થયો એવું લાગી રહ્યું છે?
માત્ર એક વિસાવદરની અમારી જે સભા થઈ પાર્ટી કાર્યકર્તાઓની, એમાં મારી હાજરી હતી, મારી નથી અને અમારા સાથી મારા ધારાસભ્ય સુધીરભાઈની પણ નથી. એટલે મેં મારી જે નથી હાજરી એનું મારું મેડિકલ આખું હેલ્થનો ઇસ્યુ હતો. મેં અગાઉ મારા પાર્ટીના શીર્ષ નેતૃત્વ સાથે વાત કરી હતી, એટલે કે ભાઈ મેં અને સુધીરભાઈએ અગાઉ આની રજા લીધી હતી. તો ખાલી એક માત્ર પાર્ટીના એક કાર્યક્રમમાં હાજરી ન આપવાથી umesh makwana આમ આદમી પાર્ટી છોડી અને ભાજપમાં જોઈન કરે છે એવા જો ન્યૂઝ ચલાવતા હોય તો એ ખરેખર નિંદનીય છે. જો ન્યૂઝ ચલાવવા હોય તો અદાણીનો ડ્રગ્સનો મુદ્દો ચલાવો, ખેડૂતોનો મુદ્દો ચલાવો, એવા કોઈ ન્યૂઝ ચાલતા નથી. પણ માત્ર ને માત્ર umesh makwana આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટી જોઈન કરે છે એવા ન્યૂઝ ચાલે છે. પણ ઉમેશ મકવાણાએ વિધાનસભાની અંદર ખેડૂતોનો અવાજ ઉઠાવ્યો, ગુજરાતની જનતા માટે મફત વીજળી કરવાનો મુદ્દો ઉઠાવ્યો. ઉમેશ મકવાણાએ ખેડૂતોને જે જીએસટી ઉપર, જે ખેત ઓજારો ઉપર જીએસટી નાબૂદ કરવાનો મુદ્દો ઉઠાવ્યા. તો આવા મુદ્દાઓ કોઈ ચાલતા નથી, પણ માત્ર ને માત્ર ઉમેશ મકવાણા એક સભામાં ગેરહાજર રહ્યા તો ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટી છોડી અને ભાજપ જોઈન કરે છે. આવા જો વિષયો ચાલતા હોય તો એ ખરેખર દુઃખનીય છે.
ઉમેશભાઈ, ગઈકાલે તમારી પર કેટલા ફોન થયા છે અને એમાં કેટલા જ લોકોને તમે રિપ્લાય કર્યો છે? કારણ કે મોટાભાગના બધા ફોન એવા છે કે તમે કોઈ રિપ્લાય જ નથી કર્યો, બધાએ તમને ફોન કર્યા છે. કોઈ અહીંયા ઘણા બધા લોકો છે, એમને કોઈને કઈ
ચોક્કસ મારે ઘણા બધા મીડિયા મિત્રોના ફોન આવ્યા હતા, મારા પાર્ટીના શીર્ષ નેતૃત્વના પણ ફોન આવ્યા હતા, એટલે તો મેં આજે આના માટે પ્રેસ કોન્ફરન્સ કરી છે. હવે વ્યક્તિગત બધાના ફોન ઉપાડીને હું બધાને જવાબ આપું એવો સક્ષમ નહોતો. મારે ઓછામાં ઓછા કાલે સો વ્યક્તિઓના અલગ અલગ મીડિયાના કર્મચારીઓના ફોન આવ્યા હતા, અલગ અલગ પાર્ટીના કાર્યકર્તાના, મારે બોટાદથી અનેક સમાજના કાર્યકર્તાઓના પણ ફોન આવ્યા હતા. હવે બધાના ફોન હું જવાબ આપી શકું એ મારી તાકાત નથી. કાલ મારા વાઈફને બાટલો ચડાવ્યો હતો, બરાબર, હું દવાખાનાના કામમાં હતો, એટલે બધાના ફોનના જવાબ આપી શકતો એવું મારે ઓલું સમર્થ નહોતો. એટલે આજે મેં તમારી પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું આ જવાબ આપી રહ્યો છું.
ઉમેશભાઈ, ભાજપ ઉમેશભાઈ ભાજપ સાથે જોડાવા મુદ્દે ક્યારે પણ તમારી વાતચીત થઈ છે?
પણ ગઈકાલે એક સંદેશ પણ નતો કર્યો આપે.
તમને ઓફર આવી છે, નથી આવી, શું સ્થિતિ?
ને ભાજપ મુદ્દે કોઈએ મને કાંઈ ઓફર નથી કરી, મેં ક્યાંય કોઈ ભાજપના નેતા સાથે કોઈ વાતચીત મારી નથી થઈ અને ક્યારે મારે એની સાથે મિટિંગ પણ નથી થઈ. એટલે આ જે કાંઈ વાત અમુક ચેનલ મારફત મને મળી છે, યુટ્યુબ મારફત ફેક ન્યૂઝ છે, એના ઉપર અમે લીગલ ટીમ સાથે વાતચીત કરી અને એની કાયદેસર કાર્યવાહી કરશું.
ઉમેશભાઈ આજે, આવતીકાલે અને ભવિષ્યમાં પણ ભાજપ સાથે જોડાવાના નથી, આપમાં જ રહેશે?
એટલે આ
ચોક્કસ, જ્યારે આ વાત મેં હું બોટાદનો ધારાસભ્ય બન્યો ત્યારે પણ આવી અફવા ઉડાડી કે ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટી છોડી અને ભાજપમાં જવા જઈ રહ્યા છે, ત્યારે પણ મેં કીધું હતું. આજે ઉમેશ મકવાણાને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે ત્રણ વર્ષ પૂરા થવા આવ્યા છે, ત્યારે પણ આજે ત્રણ વર્ષના અંતે પણ ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટીમાં જ છે. હજી બે વર્ષ પછી પણ ઉમેશભાઈ આમ આદમી પાર્ટીમાં જ રહેવા છે. ઉમેશ મકવાણા ક્યારેય તે આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જવાના નથી.
ઉમેશભાઈ, ગઈકાલે આ વિષય આવ્યો, એના પછી પત્રકારોએ ફોન કર્યા, સ્વાભાવિક છે તમે કામમાં હશો. તમારી પાર્ટીના નેતાઓનું પણ કહેવું છે કે અમારા ફોન રિસીવ નથી કર્યા, અમને પણ હજુ આમાં શંકા છે કે નથી તમારી પાર્ટી કોઈ ખુલાસો કરતી કે ઉમેશભાઈ નથી જવાના, અમારી સાથે જ છે એવું. તમારે જ આજે આવવું પડ્યું.
આજે મારે આજે મારી પાર્ટીના દિલ્હીથી આવેલા સહપ્રભારી શ્રી ગુલાબસિંહ યાદવ સાહેબ એ આપને થોડુંક માર્ગદર્શન આપશે. સાથે જ અમારા આસામના પ્રભારી દિલ્હીથી આવેલા છે રાજેશસિંહ, એ પણ આપને ખુલાસો આપશે. એટલે અમારા શીર્ષ નેતૃત્વ સાથે મારી વાતચીત થયેલી કે હું વિસાવદરમાં કેમ નથી આવ્યો, કેમ નથી, થોડાક હોસ્પિટલના કામમાં હતો એટલે ફોન નથી ઉપાડી શક્યો અને હું વિસાવદરમાં નથી જઈ શક્યો. પણ એનો મતલબ એમ નથી કે umesh makwana એ આમ આદમી પાર્ટી છોડી અને ભાજપમાં જાય છે.
અત્યારે સંગઠનનું કામ ચાલી રહ્યું છે. botad સંગઠનનો જે તમારી સમસ્યા હતી એ સોર્ટ સોર્ટ આઉટ થઈ ગઈ કે હજુ એમને મૂકી છે?
નહીં, ખાલી બોટાદની વાત નથી. મેં કીધું એમ અત્યારે આમ આદમી પાર્ટી આખા ગુજરાતની અંદર નવું સંગઠન બનાવવા જઈ રહી છે. એટલે છવ્વીસે છવ્વીસ લોકસભા ઉપર અમારો ઇન્ચાર્જ નિમવા જઈ રહી છે. એકસો બ્યાસી ઉપર આમ આદમી પાર્ટી ઇન્ચાર્જ સહ ઇન્ચાર્જ નિમવા જઈ રહી છે. એટલે કે નવેસરથી આખું સ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે. એમાં બોટાદની એકની વાત નથી, સમગ્ર એકસો બ્યાસી વિધાનસભા ઉપર આમ આદમી પાર્ટી કામ કરી રહી છે.
નહીં નહીં, બોટાદના સંગઠનમાં તમને પૂછાયું પૂછાયું છે?
નહીં, એટલે મૂળ વિષય
કારણ કે ગઈકાલે પણ તમારા ત્યાં ત્રણ કલાક ટીમો બેઠેલી હતી તમને મળવા માટે. બોટાદના સંગઠનના પરિપ્રેક્ષમાં આ પ્રકારની કોઈ વાત ખરી?
એટલે મૂળ વિષય એવો છે કે સ્થાનિક સંગઠનની રચના બાબતે તમને લૂપમાં નથી લેવામાં અથવા તો તમારી ઈચ્છા છે એ પ્રકારનું સંગઠન નથી બનતું, એટલા માટે ક્યાંક આ વિષય બહાર આવી રહ્યો છે.
નહીં નહીં, ચોક્કસપણે જે કાંઈ સંગઠન થતું હોય છે અમારા પાર્ટીના શીર્ષ નેતૃત્વ સાથે ચર્ચા વિચારણા કરી બધાને વિશ્વાસમાં લઈ પછી જ નિમણૂક થતી હોય છે. એટલે એમાં મને પણ વિશ્વાસમાં લેવામાં આવ્યો છે. એટલે botad હોય કે અન્ય વિધાનસભા હોય, એમાં કોઈ અમારે ક્યાંય એવું હોતું જ નથી. અમારી સંમતિથી પછી જ અમારી હાઈકમાન્ડ આ ડિક્લેર કરતું હોય છે દરેક નિમણૂક. ગુલાબભાઈ તમને કહીશ.
देखिए, विसावदर का जो चुनाव है, इस चुनाव में आम आदमी पार्टी जिस तरीके से काम कर रही है, बहुत तेज़ी से हमारा काम चल रहा है। और कल जो हमारा कार्यकर्ता सम्मेलन हुआ, उसमें पूरे राज्य से हर जगह से कार्यकर्ता स्वतःस्फूर्त रूप से पहुंचे और वो वहां पहुंचकर एक ही संकल्प लिया कि विसावदर का चुनाव हमें जीतना है। इसमें हो सकता है कि बहुत सारे लोगों में बौखलाहट हो गई, तो इस तरीके की गलत खबरें प्लांट की जा रही हैं कि उमेश भाई मकवाना किसी और पार्टी में जा रहे हैं। उमेश भाई मकवाना, मैं शुरू के दिनों में जब ये पार्टी में जुड़े तब से इनको देखता रहा हूँ। पार्टी के लिए बहुत ही डेडिकेटेड, समर्पित कार्यकर्ता है और जिन्होंने अपने दम पे चुनाव लड़ा, चुनाव लड़के धारासभ्य बने। धारासभ्य बनने के बाद हर साल ये एफिडेविट देकर बताते हैं कि इनकी कितनी संपत्ति है। हर साल उन्होंने ये रिपोर्ट कार्ड देते हैं कि उन्होंने क्या-क्या काम किए हैं। तो मैं मीडिया बंधुओं से भी ये अनुरोध करूंगा कि जो धारासभ्य इस तरीके से एक ईमानदार धारासभ्य जो अपने विस्तार में अच्छे से काम कर रहा है, उनको और प्रोत्साहित करें। इस तरीके की झूठी अफवाहें फैलाने वाले को नहीं फैलाएं, ऐसा मीडिया बंधुओं से भी अनुरोध करूंगा। और इनके जो काम हैं, इनके काम जो विधानसभा के अंदर सबसे ज़्यादा प्रश्न करते हैं, गुजरात की जनता के हर मुद्दे को उठाते हैं। तो आपसे अनुरोध है कि इन सब मुद्दों को आप लोग भी प्राथमिकता दें। धन्यवाद।
Thank you. लोगों को नमस्कार, प्रणाम।
सर, बीच में आ जाइए।
साथियों, हमारे साथ में उमेश भाई मकवाना जो कि botad से विधायक हैं, जिनके बारे में कल शाम से एक अफवाह फैलाई गई कि भारतीय जनता पार्टी ज्वाइन करने जा रहे हैं और ये अफवाह <clears throat> YouTuber कुछ लोगों ने फैलाई। उसके बाद आप लोगों के कई सारे चैनल्स पे, कुछ अखबारों में छापी गई और निश्चित तौर पर मैं इनके घर जाके आया हूँ। हमारे कॉरपोरेटर हैं यहाँ पे तुषार जी, वो भी एक हॉस्पिटल में एडमिट थे, इनकी वाइफ को भी बाटला चढ़ा था और वो भी बीमार है। और ऐसी दशा में लगातार अगर सैकड़ों लोग इस तरह की अफवाह फैलाने में लग जाए और एक व्यक्ति को लगातार दिन भर फ़ोन कॉल्स करे तो हमें खुद पे सोचने पर मजबूर करता है कि पहले वो अपने परिवार को देखे या इस तरह के सवालों के जवाब दे। तो मैं सुबह सुबह इनसे बात हुई और इनके घर आया, इनके साथ नाश्ता किया, तो इन्होंने तय किया कि दो बजे हम क्यों ना एक साथ इस बात का जवाब सभी मीडिया बंधुओं को दे दें। उमेश भाई जब से जुड़े हैं आम आदमी पार्टी के अंदर एक बहुत ही सक्रिय कार्यकर्ता के तौर पर इन्होंने काम किया है और जैसा कि इन्होंने बताया कि आम आदमी पार्टी के धारासभ्य के तौर पर आज भी ये जनसेवा botad की जनता की कर रहे हैं और आने वाला जो समय बचा उसमें भी करेंगे। और निश्चित तौर पर मुझे इस बात का गर्व भी है कि गुजरात विधानसभा में इस बार सबसे नंबर वन पे सवाल पूछने वाले विधायकों में से अगर कोई है, धारासभ्य में से कोई है, तो वो उमेश भाई मकवाना है, जो कि जनता के हितों की बात करते हैं। रही जहाँ तक आपने संगठन की बातों को लेकर उमेश भाई को बार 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 एक बात पूछी, क्या संगठन आपकी मर्जी से बनाया जा रहा है कि नहीं बनाया जा रहा है, तो आम आदमी पार्टी का शीर्ष नेतृत्व, चाहे प्रदेश प्रमुख हो, हमारे सभी विधायक साथी हों, हमारे प्रभारी गोपाल राय जी हों, या मैं हूं, दुर्गेश पाठक जी जो मेरे साथ में सह प्रभारी के तौर पर यहाँ पे काम काम कर रहे हैं, हम सब लोग बैठकर बिल्कुल सहमति के साथ botad ही नहीं पूरे सभी जिलों का और पूरे गुजरात का संगठन का निर्माण कार्य में हम लगे हुए हैं। और botad के अंदर अगर उमेश भाई मकवाना विधायक बन के आए हैं तो इसका मतलब ये खुद में मजबूत तो थे ही थे, साथ में संगठन को भी इन्होंने साथ लेके काम किया, तभी ये विधायक बने हैं, धारासभ्य बने हैं। तो निश्चित तौर पर इनकी सहमति के साथ वहाँ पे संगठन का निर्माण किया जाएगा।
और किसी भी तरह का और किसी भी रूप का कोई भी इस तरह का झगड़ा फसाद आम आदमी पार्टी के हमारे सारे धारासभ्य के अंदर बीच में आपस में किसी भी तरह का नहीं है। हमने कल आपने देखा होगा सम्मेलन किया पूरे गुजरात का, सारे जगह से कार्यकर्ता वहाँ पे पहुँचे और विसावदर जो अभी चुनाव होने जा रहा है उसका शंखनाद और गुजरात के आगामी लोकल बॉडी इलेक्शन जो साढ़े नौ हज़ार सीटों पर होने जा रहे हैं उसका शंखनाद हमने वहाँ से किया और पूरे प्रदेश के अंदर तमाम तरह की इकाई, फ्रंटल इकाई, चाहे वो महिला विंग हो, यूथ विंग हो, तमाम तरह के संगठन का निर्माण कार्य के ऊपर हम लगे हैं। और आगामी तेईस तारीख से हम सह प्रभारी के तौर पे मैं और दुर्गेश पाठक जी और गोपाल राय जी पूरे गुजरात के अंदर हम इसका जायजा लेंगे और सभी लोकसभाओं में जाके आकलन करेंगे कि संगठन में जो भी कमियां पूर्व में हुए चुनाव में रह गई थी उनको पूरा करके हमें कैसे आगे बढ़ना है उसकी रणनीति हम बनाएंगे। हमारे बीच में नॉर्थ जोन के हमारे साथी हैं दिल्ली से राजेश शर्मा जी, जो कि पूरा नॉर्थ जोन देखेंगे। चार लोकसभा है जिसको देख रहे हैं, वो भी आपके सामने दो बात रखेंगे। आपका कोई और भी क्रॉस क्वेश्चन अगर मुझसे है तो आप कर सकते हैं। Thank you.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.